દોસ્તો, તમારી માટે સ્પેશિયલ વેરાયટીઝ લઈને આવ્યો છે, કેમ કે આગળ નવરાત્રિ છે જ ઓર એમને કંઈક યુનિક જોઈતો હોય તો યુનિક માટે સ્પેશિયલી તમારી માટે ક્રોપ ટોપ લઈને આવ્યા છે આપણે. ને આ બધી વસ્તુઓ તમને સ્પેશિયલી મળવાની છે એકદમ યુનિક ઓર એકદમ હોલસેલ રેટમાં તમને વસ્તુઓ મળવાની છે. એકદમ લોંગ શ્રગના સાથે કોન્સેપ્ટ જોઈતો લોંગ શ્રગમાં બી કિડ્સ વેઝમાં આવી ગયા છે, જે લોંગ શ્રગમાં બહુ જ વધારે ડિમાન્ડ છે. અને હેન્ડવર્ક પણ જોઈ શકો તમે. હેન્ડવર્ક ખોલીને બતાવું હું તમને. શ્રગ ખોલી, હેન્ડવર્ક બહુ જ ફાઇન આવવાનું છે. હેન્ડવર્ક બી એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં છે. એનો જે શ્રગ પેટર્ન છે, શ્રગ બી બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો, મલ્ટી શેડ વર્કનો આપ્યો છે, વિથ સિક્વન્સનો ટોટલી કામ આપ્યો છે. અહીંયા તમને ફ્રન્ટમાં પ્રોપરલી તમને અહીંયા સિક્વન્સનો વર્કેટ મળવાનો છે ઓર બ્લેક કલરના કોમ્બિનેશન સાથે. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન કલેક્શન છે, એકદમ યુનિક ઓર કોન્ટ્રાસ્ટ મેચિંગ કલેક્શન છે. ગ્રે કલરનો કોમ્બિનેશનમાં તમને અહીંયા ચોલી આપી છે, નીચે મસ્ટર્ડ યલો કલરની તમને લેંગો આપ્યો છે અહીંયા. ઓર આવી રીતની વેરાયટી જોવી હોય તો વિડીયો કોલના થ્રુ બી તમે અહીંયા અજીત ઝોનથી જોઈ શકો, કેમ કે અજીત ઝોન ટીમ તમને પ્રોપરલી રીતે વિડીયો કોલ્સના સાથે, પ્રાઇસ મેન્શનના સાથે. ઓર જય શ્રી કૃષ્ણ દર્શકો, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Savaliya silk and મિલ્સમાં. દોસ્તો, તમારી માટે સ્પેશિયલ વેરાયટીઝ લઈને આવ્યો છે, કેમ કે આગળ નવરાત્રિ છે જ ઓર એમને કંઈક યુનિક જોઈતો હોય તો યુનિક માટે સ્પેશિયલી તમારી માટે ક્રોપ ટોપ લઈને આવ્યા છે આપણે. ને આ બધી વસ્તુઓ તમને સ્પેશિયલી મળવાની છે એકદમ યુનિક ઓર એકદમ હોલસેલ રેટમાં તમને વસ્તુઓ મળવાની છે. ઓર એના માટે સિંગલ પીસ માટે કોલ નહીં કરતા, કેમ કે જે બી વસ્તુઓ મળવાની છે છ પીસનો સેટ આવવાનો છે ઓર છ સાઇઝીસ આવવાની છે. સ્પેશિયલી બિઝનેસ જે બી બધા બિઝનેસ કરતા હોય, જેને બી બધાની રિટેલ કાઉન્ટર હોય, એમના માટે સ્પેશિયલી આ વિડીયોઝ રહેવાનો છે. તમે ફર્સ્ટ આર્ટિકલ જોઈ શકો. આ તમને સ્પેશિયલી તમે ઉપરનો જે ટોપ જોવો છો ને તો સ્પેશિયલી તમને પોન્ચો સ્ટાઇલ્સમાં મળવાનો છે. એની સ્લીવ જોઈ શકો તમે, સ્લીવ્સના તમે અહીંયા ફોલ્ડ પણ કરી શકો. આ જોઈ શકો, શોર્ટ પણ કરવી હોય શોર્ટ પણ કરી શકો. સ્પેશિયલી તમને અહીંયા નીચે તમને હેન્ડવર્ક્સ મળવાનું છે બોટમ્સમાં, વિથ દુપટ્ટામાં તમને સિક્વન્સ વર્ક મળવાનું છે. અહીંયા નેકમાં તમને સ્પેશિયલી વી નેકમાં તમને હેન્ડવર્ક મળવાનું છે. હેન્ડવર્કના સાથે સાથે મલ્ટી થ્રેડ વર્કનું કામ પણ કર્યો છે. નીચે તમને જે ડિજિટલ પ્રિન્ટ છે, ડિજિટલ પ્રિન્ટ તમને મૂકી છે અહીંયા સ્લીવ્સમાં, કેમ કે એનો જે એટ્રેક્શન આવે છે ને સ્લીવ્સ ઉપરથી જે પ્રિન્ટનો ઉઠાવ છે આ બહુ જ ફાઇન લાગે છે. વચમાં તમને પ્લેન ચાર્ટ આપ્યો છે, એની સાથે સાથે સિક્વન્સનો વર્ક પણ આપ્યો છે. અને નીચે તમને લહેંગામાં પ્રોપરલી અહીંયા તમને દામનમાં તમને સિક્વન્સનો વર્ક મળવાનો છે વિથ ડિજિટલ પ્રિન્ટનો જે લુક છે, એનો જે ડિજિટલ પ્રિન્ટનો લુક આવે છે, જે ગેટઅપ્સ આવે છે ડિજિટલ પ્રિન્ટનો, એનો બહુ જ ફાઇન આવે છે. એની સાથે સાથે જે ક્વોલિટી આપી છે, first layer, second layer, third layer can કેનની or fourth layer તમારે કોટન્સની મળવાની છે. કેમ કે ચારથી ફોર લેયરનો તમને અહીંયા ક્રોપ ટોપ મળવાનો છે. બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બેઉ સાઈડમાં વર્કેટ ફૂલ. એક વસ્તુ ભૂલતા નહીં, કેમ કે આવો બધો જે કલેક્શન છે તમે શોપમાં રાખશો યા તમે એક પીસ મેનિક્યુનમાં પહેરવશો ને તો કસ્ટમર રોડથી દોડીને તમારી દુકાનમાં આવીને પૂછશે કે એનો ભાઈ ભાવ શું છે ભાઈ.
એનો ભાવ શું છે, કેમ કે આ બધા જે પીસ છે ને એકદમ બુટિક વેર ટેસ્ટ બતાવું છું તમને, એકદમ યુનિક ટેસ્ટ આવી રીતનો જોઈ શકો. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન કલેક્શન છે, એકદમ યુનિક ઓર કોન્ટ્રાસ્ટ મેચિંગ કલેક્શન છે. ગ્રે કલરનો કોમ્બિનેશનમાં તમને અહીંયા ચોલી આપી છે, નીચે મસ્ટર્ડ યલો કલરની તમને લેંગો આપ્યો છે. અહીંયા તમે જોઈ શકો લહેંગામાં સૌથી પહેલાં લહેંગાથી સ્ટાર્ટ કરીએ. લહેંગામાં તમને દામનમાં તમને અહીંયા મલ્ટી થ્રેડ વર્ક મળવાનું છે, વિથ ગોલ્ડન કલરના તમને અહીંયા સિક્વન્સ મળવાનું છે. સિક્વન્સ એકદમ પેકેબલ મળવાનું છે, કેમ કે ચોંટાડેલા નથી. ટોટલી અહીંયા તમે ક્લોઝઅપથી જોઈ શકો, તમે સ્ટીચ કરેલી છે. સ્ટીચના સાથે સાથે અહીંયા ઝિગઝેગનો પેટર્ન્સ આપ્યો છે. વિથ અહીંયા તમને સિક્વન્સનો ઝિગઝેગ મળવાનો છે, વિથ મલ્ટી થ્રેડ વર્ક મળવાનું છે. વિથ તમે અહીંયા બ્લાઉઝ જોઈ શકો, તમે એના બ્લાઉઝમાં તમને અહીંયા હેન્ડવર્ક મળવાનો છે. હેન્ડવર્કના સાથે અહીંયા પેચ મળે છે. હેન્ડવર્કમાં તમને ડાયમંડ મોતી વર્ક ઓર શિપ્પી વર્કના સાથે વ્હાઇટ મોતીના સાથે કોમ્બિનેશન મળવાનું છે. વિથ તમને અહીંયા ઝિગઝેગનો પૂરેપૂરો ટોટલી કોમ્બિનેશન મળવાનું છે. વિથ તમને ક્વોલિટી બ્લાઉઝમાં જોવો, તમે એમાં ચોલીમાં જુઓ ને તો ક્વોલિટી બહુ જ ફાઇન મળવાની છે. ક્વોલિટીમાં એકદમ હંડ્રેડ પર્સન્ટ કોટન ઉપર સુધીનો તમે જોઈ શકો, વિથ દુપટ્ટાના સાથે, વિથ સ્લીવ્સના સાથે ઓર બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ, કેમ કે બેક સાઈડ કોઈ વર્ક નથી આપતા બ્રો. બેક સાઈડમાં અગર વર્ક ના આપે ને તો એની રેટ ઓછી થઈ જાય બ્રો. આ વસ્તુ મેઇન વસ્તુ યાદ રાખવાની છે. તમારે ફ્રન્ટમાં વર્ક આપ્યો ઓર બેક સાઈડમાં કિડ્સ વેર્સમાં અગર વર્ક ના આપે ને તો મિનિમમ સાડી ત્રણસો ચારસો રૂપિયાનો ફરક પડે છે બેક સાઈડ વર્ક ના કરીએ, કેમ કે એક સાઈડ વર્ક કરવાનો ચારસોથી સાડી ચારસો પાંચસો રૂપિયાનો ખર્ચો આવે છે. બાકી તમને સ્પેશિયલી બેક સાઈડ બી વર્ક આપીએ તો ક્વોલિટી વાઇઝ પીસ લાગે કે આમ ક્વોલિટી વાઇઝ એકદમ વેરાયટી વાઇઝ છે. જેમ કે આવી રીતનો આર્ટિકલ જોઈ શકો તમે, બાંધણી પ્રિન્ટમાં શોર્ટ સ્કર્ટ છે, બહુ જ ફાઇન છે, પોન્ચો લુક સ્ટાઇલમાં છે. ઓર પોન્ચો લુકના સાથે સાથે જેનો એનો ફેડિંગ વોશનો જે શેડ છે બહુ જ ફાઇન લાગે છે. કેમ કે બાંધણીમાં તો કોઈ બી પીસ જોવા જઈએ ને તો બાંધણીમાં તો એમ બી ફાઇન જ લાગવાનો છે. જે બાંધણી પ્રિન્ટ હોય ને એનો પ્રિન્ટનો ઉઠાવ જ આખો અલગ હોય. આ જોઈ શકો તમે હેન્ડવર્ક, હેન્ડવર્કમાં તમને ઓરિજિનલ મિરર વર્ક મળવાનું છે, વિથ વ્હાઇટ મોતી મળવાના છે. વિથ તમને અહીંયા વેસ્ટમાં જોઈ શકો, વેસ્ટમાં બી તમને અહીંયા હેન્ડવર્ક મળવાનું છે, વિથ તમને અહીંયા ઓરિજિનલ મિરર વર્ક મળવાનું છે. આ શોર્ટ લેન્થ સ્કર્ટ રહેવાનો છે. જે એનાથી પહેલાં બતાવ્યો બધા ફૂલ લેન્થના ક્રોપ ટોપ હતા, આ તમને પ્રોપરલી તમને શોર્ટ લેન્થ સ્કર્ટમાં મળવાનું છે. નેક્સ્ટ આર્ટિકલ આ જો તમે, આ બી કોન્ટ્રાસ્ટ મેચિંગ ઉપર છે ઓર ક્રશ ઉપર છે ઓર સિલ્ક બેઝ ઉપર જેવો ફેબ્રિક લાગે છે, એકદમ શાઇનિંગ ફૂલ. તમે અહીંયા જોઈ શકો, એકદમ ડસ્ટી બેઝમાં તમને અહીંયા ચોલી આપી છે. ડસ્ટી બેઝમાં અહીંયા તમને ટોટલી અહીંયા તમને હેન્ડવર્ક્સ મળવાનો છે. હેન્ડવર્કના સાથે સાથે બેક સાઈડ તમને ફિટિંગ કરવા માટે ટોટલી ફિટિંગ કરવા માટે વસ્તુ પણ આપી છે, ફિટિંગ કરવા માટે બેલ્ટ પણ આપ્યો છે. બાકી તમે અહીંયા જોઈ શકો પ્રોપરલી તમને અહીંયા ક્રશ વિથ ક્રશના સાથે વિથ શાઇનિંગેબલ ઓર વિથ ડિજિટલ પ્રિન્ટના સાથે કોમ્બિનેશન મળવાનું છે. આવી રીતના કોમ્બિનેશન બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ. તમને લટકન એસેસરીઝ પણ મળે છે સાથે સાથે, કેમ કે લટકન એસેસરીઝ બહુ જ ફાઇન આપી છે. નેક્સ્ટ આર્ટિકલ તો બહુ જ ફાઇન છે, ટેબી જેવો ફેબ્રિક છે, એકદમ શાઇનિંગ ફૂલ ફેબ્રિક ઓર એનો ક્રોસ કટમાં તમને અહીંયા શ્રગ મળવાનો છે, એકદમ અલગ. ઓર શ્રગની સ્ટાઇલ જે છે ને એકદમ ફાઇન રહેવાની છે. જોઈ શકો તમે, અહીંયા બ્લાઉઝ છે. બ્લાઉઝમાં તમને અહીંયા મલ્ટી થ્રેડ વર્ક કામ મળે છે. વિથ અહીંયા શ્રગ ઉપર ક્રોસ રેડ સ્ટાઇલમાં તમને અહીંયા થ્રેડ વર્ક ઓર સિક્વન્સનો વર્ક મળવાનો છે. વિથ અહીંયા તમને શ્રગમાં ક્રોસ રેડ સ્ટાઇલમાં તમને અહીંયા બુટીઓનો નાનો નાનો વર્ક મળે છે. વિથ તમે એનો લહેંગો પણ જોઈ શકો. લહેંગામાં જે ક્વોલિટી આપી છે, એકદમ ફાઇન આપી છે. તમે ક્વોલિટી જોઈ શકો, લટકન એસેસરીઝ બહુ જ ફાઇન આપી છે. દામન પ્રોપરલી તમને અહીંયા ભરેલો મળશે. વિથ શ્રગના સાથે જે કોન્સેપ્ટ પહેરવા પછી જે મજા આવે ને, એનો કોન્સેપ્ટ એકદમ આખો અલગ હોય છે. એની સિવાય સેમ્પલ તો આમ જોવા જઈએ, સેમ્પલ બહુ બધા છે. હા, જો તમે બ્લેકમાં લોંગ શ્રગના સાથે, એકદમ લોંગ શ્રગના સાથે કોન્સેપ્ટ જોઈ તો લોંગ શ્રગમાં બી કિડ્સ વેર્સમાં આવી ગયા છે, જે લોંગ શ્રગમાં બહુ જ વધારે ડિમાન્ડ છે. એનો હેન્ડવર્ક પણ જોઈ શકો તમે. હેન્ડવર્ક ખોલીને બતાવું હું તમને. શ્રગ ખોલી, હેન્ડવર્ક બહુ જ ફાઇન આવવાનું છે. હેન્ડવર્ક બી એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં છે. એનો જે શ્રગ પેટર્ન છે, શ્રગ બી બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો, મલ્ટી શેડ વર્કનો આપ્યો છે. વિથ સિક્વન્સનો ટોટલી કામ આપ્યો છે. અહીંયા તમને ફ્રન્ટમાં પ્રોપરલી તમને અહીંયા સિક્વન્સનો વર્કેટ મળવાનો છે ઓર બ્લેક કલરના કોમ્બિનેશન સાથે આવી રીતના કોમ્બિનેશનમાં એકદમ એટ્રેક્ટિવ એટ્રેક્ટિવ પીસ આપ્યા છે. એની સાથે સાથે એક પ્રોડક્ટ બહુ જ ફાઇન ચાલે છે. આ જોઈ શકો તમે, શેરવાની લુકેટ અત્યારે બહુ જ ફાઇન ચાલે છે. નીચે એક પ્લાઝો જેવો બોટમ્સ આવે છે ઓર કિડ્સ વેર્સમાં ઓર લેડીઝ વેર્સમાં બી આ પ્રોડક્ટ બહુ જ ફાઇન ચાલે છે. તમે જોઈ શકો, એમાં બી બહુ બધી વેરાયટી છે. આવી રીતની વેરાયટીઝ તમારે જોવી હોય તો આવી રીતની વેરાયટીઝ તમે સ્ક્રીન ઉપર નંબર આવી ગયા છે, એના ઉપર કોલ પણ કરી શકો. ઓર આવી રીતની વેરાયટી જોવી હોય તો વીડિયો કોલના થ્રુ બી તમે અહીંયા અજીત ઝોનથી જોઈ શકો, કેમ કે અજીત ઝોન ટીમ તમને પ્રોપરલી રીતે વીડિયો કોલ્સના સાથે, પ્રાઇસ મેન્શનના સાથે ઓર આવા બધા જે પીસ છે બધાની પ્રાઇસ જણાવવી હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, એના ઉપર કોલ જ કરવાનો છે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટનો, ત્યારે સુધી જય શ્રી કૃષ્ણ.